આજરોજ ચિરાગ વિદ્યા સંકુલ ખાતે ગીતા જયંતિના પાવન અવસરે વિશેષ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ હેઠળ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો અને શાળા પરિવારના સભ્યોએ ભાવપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું કે શાળાના ટ્રસ્ટી શ્રી માતા સવિતાબેન દ્વારા ગીતાના તમામ 18 અધ્યાયના 700 શ્લોકોનું અત્યંત ભક્તિભાવે પારાયણ કરવામાં આવ્યું. તેમના પારાયણ દ્વારા સમગ્ર પરિસરમાં આધ્યાત્મિક અને પવિત્ર વાતાવરણ ઊભું થયું હતું. વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ગીતા પાઠમાં સહભાગી બની શ્લોકોનો અર્થ અને જીવનમાં તેનું પ્રાસંગિક મહત્વ સમજાવવાનો સુંદર પ્રયાસ કર્યો. શિક્ષક મિત્રોએ પણ માર્ગદર્શન આપી શાસ્ત્રોના મૂલ્યોને ઉજાગર કર્યા. પ્રથમથી અંત સુધી ભક્તિમય બનેલા ગીતા જયંતિ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને નૈતિક મૂલ્યો પ્રત્યે નવી પ્રેરણા નિષ્ઠાપૂર્વક વિકસતી જોવા મળી હતી અને ચિરાગ વિદ્યા સંકુલના આ પ્રયત્નને વાલીઓ તેમજ સમાજ તરફથી ખૂબ જ પ્રશંસા મળી હતી.
કરોષિ યદશ્નાસી યજ્જુહોષિ દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. આજે માગશર સુધી એકાદશી ગીતા જયંતિ છે, જે આપણા જીવનનો, ગીતાજી આપણા જીવનનો ગ્રંથ છે, ફક્ત ધાર્મિક ગ્રંથ નથી. તે ફક્ત હિન્દુઓ માટેનો પણ ગ્રંથ નથી, માણસ માત્ર માટેનો ગ્રંથ છે. તે સમજવા માટે આજે ચિરાગ વિદ્યા સંકુલમાં 18 અધ્યાયનું પારાયણ રાખેલ છે, જે ટીચરો સાથે અને વિદ્યાર્થી સાથે 18 અધ્યાય બોલેલા છે, જેનાથી દરેક વિદ્યાર્થીને તેમજ ટીચરોને પણ જાણવા મળે કે ગીતાજી એ જીવનનો ગ્રંથ છે અને તેમાંથી આપણને દરેક પ્રશ્નનો ઉકેલ જાણવા મળે છે કે કરેલું ફોગટ જતું નથી. તું કામ કરે જા, મહેનત કર, તને કર્મનો ફળ ચોક્કસ મળશે. એ વિદ્યાર્થીઓને પણ જે પોતાના જીવન દરમિયાન જાણવા મળે એટલા માટે આ ગીતાજીના 18 અધ્યાયનું પારાયણ રાખેલ છે.
જય યોગેશ્વર. આજે માગસર સુદ અગિયારસ એટલે કે આપણે એને ગીતા જયંતિ તરીકે ઉજવીએ છીએ. એ ગીતાજીનો જે ગ્રંથ છે એ કોઈ પર્ટિક્યુલર કોઈ સમાજ માટે, ધર્મ માટે કે કોઈ વ્યક્તિ માટે નથી, સમગ્ર માનવ સમુદાય માટેનો આ ગ્રંથ છે. એનો એક શ્લોક છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે આપણે જીવનમાં અહીંયા જન્મ થયો છે આપણો, કર્મ કરતા જઈએ, કોઈ પણ સ્વાર્થ વગર, કર્મની અપેક્ષા વગર, પ્રભુનો સાથ હંમેશા આપણી સાથે છે, પ્રભુનું માર્ગદર્શન આપણી સાથે છે. એટલા માટે કર્મ કરતા જઈએ, કોઈ પણ પ્રકારની તકલીફ છે, પ્રભુનો સાથ હંમેશા આપણી પર આવશે.
એ જ રીતે આજે અમે ચિરાગ વિદ્યા સંકુલમાં ગીતા જયંતિના 18 અધ્યાયના પારણનો કાર્યક્રમ રાખેલો છે, જેનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે અમારા શિક્ષકો, અમારા સ્કૂલના બાળકો અને સ્કૂલના જે પેરેન્ટ્સ છે એ બધા જ ગીતા જયંતિનું મહત્ત્વ સમજતા થાય. આપણા જીવનના દરેકે દરેક તકલીફોનું સમાધાન ગીતાજીની અંદર સમાયેલું છે. એ જ બાળકોને શિક્ષણની સાથે સાથે જીવનમાં કંઈ પણ રીતે પ્રોબ્લેમ આવે તેમાંથી કઈ રીતે દૂર થવું, બહાર નીકળવું મક્કમ મનોબળ સાથે, એ બધું જ ગીતાજીમાં આપણને જાણવા મળે છે. અને એ જ અમારો મુખ્ય ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓ ભણતરની સાથે સાથે પણ બાહ્ય એક્ટિવિટીમાં અને એના મનોબળમાં વધારો થાય એના માટેનો અમારો એક અચૂક પ્રયાસ છે. ફરીથી એકવાર દરેકે દરેકને, પેરેન્ટ્સને, ટીચર્સને અને વિદ્યાર્થીઓને ગીતા જયંતિની ખૂબ ખૂબ શુભકામના. જય યોગેશ્વર.
Vijay Yadav, RN news, Kim.